સ્વચ્છતા હિ સેવા અંતર્ગત અંકલેશ્વર એસટી વિભાગ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે ત્યારે એસટી ડેપો ખાતે ફરજ બજાવતા ડ્રાઈવર કંડક્ટર તથા એસટી ડેપોના કર્મચારીઓ અને ડેપોના સફાઈ કર્મચારીઓ માટે અંકલેશ્વર અર્બન હેલ્થ સેન્ટર દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ખાસ કરીને લાંબી રૂટના ડ્રાઈવર કંડક્ટરને તેમનો હેલ્થ ચેકઅપ કરાવવાનો પૂરતો સમય મળતો ન હોય તેવા ડ્રાઈવર કંડક્ટરનું રેગ્યુલર હેલ્થ ચેકઅપ થાય તેવા આશય સાથે એસટી ડેપોના મેનેજર જગદીશ ગાવિત દ્વારા અર્બન હેલ્થ સેન્ટરના સહયોગથી હેલ્થ મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો જેમાં અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર જીજ્ઞાસા વસાવા ડોક્ટર કાવેરી લેલે તેમજ જીગર પારીખ સહિતનો નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહી એસટી ડેપોના તમામ કર્મચારીઓ અને ડેપોના

એસટી ડેપો ખાતે મેડ એક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે જેમાં એસટી ડેપોના તમામ કર્મચારીઓ સફાઈ કર્મચારીઓ તથા મુસાફરોની મેડિકલ તપાસ કરવામાં આવેલ છે તથા જેને જરૂર જણાય તેને દવાઓ આપવામાં આવેલ છે જે બી ગાવિત ડેપો મંજર અંકલેશ્વર આજ અંકલેશ્વર સિટી ડેપો ખાતે સ્વચ્છતા સેવા બે હજાર ચોવીસ અંતર્ગત અત્રેના એકમના ડ્રાઈવર કંડક્ટર મિત્રો સફાઈ કર્મચારીઓ તમે તમામ સ્ટાફનું હેલ્થ ચેકઅપ કેમ્પ અમારા દ્વારા રાખવામાં આવેલું છે તાલુકા આરોગ્ય કચેરીના સ્ટાફ અત્રે આવી અને અમારા ડ્રાઈવર કંડક્ટર અને સફાઈ કર્મચારીઓનું હેલ્થ ચેકઅપ કરેલ છે એમાં જે કંઈ નોર્મલ લાગે એમને દવા પણ આપવામાં આવેલી છે અને હાલમાં જે ચાલી રહેલ સફાઈ અભિયાન અંતર્ગત પોતાની સ્વે હેલ્થની પણ જાળવણી રાખવાની છે એ અનુસંધાને અમારા દ્વારા આ કેમ્પ રાખવામાં આવેલ હતો